વંદો સતગુરુ ચરણ કો અને કરું છું પ્રેમ પ્રણામ. ને અશુભ મંગલ કરણ ધણી શ્રી દેવચંદ્રજી નામ. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ અને શ્રી મેરાજ સુનામ. તે કુંવર શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ. બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. શ્રી ધામ કે ધણી કી જય. મારા વાલા ભક્તો, આજે એક નવું ભજન નવું ભજન આપણે આજનું નવું ભજન સંભળાઈએ અને કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો. બીજું કોઈ પણ નવું સાંભળવું હોય તો પણ કોમેન્ટ બોક્સમાં તમારું નામ લખજો અને નામ લખીને જણાવજો કે પ્રવીણભાઈ, અમારે આ ભજન સાંભળવું છે. હો ગોકુળમાં વસ્યો ગોવાળિયો રે, મારી ગાયોનો ગોવાળ જો. ગોકુળમાં વસ્યો ગોવાળિયો રે, મારી ગાયોનો ગોવાળ જો. રે મારી ગાયોનો ગોવાળિયો. ગોવાલણ પાણીના નિસર્યા રે, સુનો દીઠો મંદિર જો. વાલા ગોવાલણ પાણી નિસર્યો રે, સુનો દીઠો મંદિર જો. રે સુનો દીઠો મંદિર જો. હો વાલા યારો જોયું કોને અવળું જોયું? હે વાલા યારું જોયું કોને અવળું જોયું? બેટા મંદિરને મોય જો. રે બેટા મંદિરને મોય જો. અરે ઊંચું જોયું વાલે નીચું જોયું જોયું, અરે ઊંચું જોયું વાલે નીચું જોયું, સીધો દીઠો ગોરસ જો રે, સીધો દીઠો ગોરસ જો રે, સીધો દીઠો ગોરસ જો. મુરલી મારી મટકો ફોડ્યો રે, વાગી મૈરાની ધાર જો રે, માગી મૈરાની ધાર જો રે, વાગી મૈરાની ધાર જો. હરે ગોકુળમાં વસ્યો ગોવાળિયો રે, મારી ધાણી ગોવાળ જો. ગોકુળમાં વસ્યો ગોવાળિયો રે, મારી ગાયોનો ગોવાળ જો રે, મારી ગાયોનો ગોવાળ જો. અરે એટલામાં રાધા ગોરી આવ્યો રે, મારી અરે મારી ધાણીનો ચોર જો. એટલામાં રાધા ગોરી આવ્યો રે, મારી ધાણીનો ચોર જો રે, મારી ધાણીનો ચોર જો. અરે રે વાલા રાધા બેઠો મોતી, અરે રાધાને કોણ બે ઘૂમતો રે, તૂટ્યો નવ શેરી હાર જો. રાધાને કોણ બે ઘૂમતો રે, તૂટ્યો નવ શેરી હાર જો રે, તૂટ્યો નવ શેરી હાર જો. ગોકુળમાં વસ્યો ગોવાળિયો રે, મારી ગાયોનો ગોવાળ જો રે, મારી ગાયોનો ગોવાળ જો. અરે રાધા બેઠો હા, રાધા બેઠો મોતી વેણવા રે, મારે વાલ મેલી દોટ જો. અરે રાધા મારી રાધા બેઠો મોતી વેણવા રે, મારે વાલ મેલી દોટ જો રે વાલે, અરે મારે વાલ મેલી દોટ જો. શેરીમાં અરે શેરીમાં જઈને વાલે બોલ્યા રે, હવે નહીં આવો હાથ જો રે, નહીં આવો હાથ જો. અરે ગોકુળમાં વસ્યો ગોવાળિયો રે, મારી ગાયોનો ગોવાળ જો રે, મારી ગાયોનો ગોવાળ જો. ભોલે શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. હો નિજ ધામ ચાલો સાહેલ, હે નિજ ધામ ચાલો સાહેલડી. અરે નિજ ધામ ચાલો સાહેલડી.
કલાક હો મોબાઈલમાં.
રે નિજ ધામ ચાલો સાહેલ, ત્યાં અખંડ ત્યાં અખંડ સુખ અપાર રે. ચાલો સખી રંગ મોહલમાં વાલાય ખંડ હે વાલાય ખંડ સુગય પાર રે, ચાલો સખી રંગ મોહલમાં. ઓ નિજ ધામમાં છે પચીસ પક્ષ, નિજ ધામમાં છે પચીસ પક્ષ. અરે રંગ વિલાસ, હે રંગ વિલાસ કરવા જાવ રે, ચાલો સખી રંગ મોહલમાં. રંગ વિલાસ કરવા જાવ રે, ચાલો સખી રંગ મોહલમાં. એક ધામ મધ્યે જમનાજી, એક ધામ મધ્યે જમનાજી, જમુના જલ, જમુના જલ જીલવા જાવ રે, ચાલો સખી રંગ મોહલમાં. નિજ ધામ ચાલો સાહેલડી. અરે સાત ઘાટ પાટવન કુંજની કુંજ, સાત ઘાટ પાટવન કુંજની કુંજ, ત્યાર બેઠી, ત્યાર બેઠી રમણ બહુ થાય રે, ચાલો સખી રંગ મોહલમાં. હરે નિજ ધામ ચાલો સાહેલડી. વલાય ખંડ, હે વલાય ખંડ સુગય પાર રે, ચાલો સખી રંગ મોહલમાં. રૂડા તાલ પાલને ટાપુ મોહલ, રૂડા તાલ પાલને ટાપુ મોહલ, કઈ શોભે, કઈ શોભે ઝવેરોની મેર રે, ચાલો સખી રંગ મોહલમાં. અરે રૂડા માણેક પહાડ ને માણેક મોહલ, અરે તેની અદ્ભુત શોભય પાર રે, ચાલો સખી રંગ મોહલમાં. રે નિજ ધામ ચાલો સાહેલડી, ત્યાં અખંડ સુગય પાર રે, ચાલો સખી રંગ મોહલમાં. રૂડા માણેક પહાડ ને માણેક મોહલ, તેની અદ્ભુત શોભય પાર રે, ચાલો સખી રંગ મોહલમાં. ઓ નિજ ધામ ચાલો સાહેલડી, ત્યાં અખંડ, ત્યાં અખંડ શોભય પાર રે, ચાલો સખી રંગ મોહલમાં. નિજ ધામ ચાલો સાહેલડી. હો ફૂલ બાગ નૂર બાગ પચીસો ગાન ફૂલ બાગ નૂર બાગ પચીસો ગાન ફૂલ બાગ નૂર બાગ પચીસો, ત્યાં પર ફૂલ, ત્યાં પર ફૂલ વીણવા જાવ રે, ચાલો સખી રંગ મોહલમાં નિજ ધામ ચાલો સાયલરી, ત્યાં અખંડ સુખ અપાર રે. ચાલો સખી રંગ મોહલમાં નિજ ધામ લાલ ચબૂતરા, નિજ ધામ લાલ ચબૂતરા. અરે ત્યાં વાલા મુજરા, ત્યાં મુજરા જોવા જાવ રે. ચાલો સખી રંગ મોહલમાં નિજ ધામ ચાલો સાયલરી, ત્યાં અખંડ સુખ અપાર રે. ચાલો સખી રંગ મોહલમાં. ત્યાં પશુ પંખી કઈ ખેલ કરે, કઈ નિરત કરે અપાર રે. ચાલો સખી રંગ મોહલમાં નિજ ધામ ચાલો સાયલરી, નિજ ધામ ચાલો સાયલરી, ત્યાં અખંડ સુખ અપાર રે. ચાલો સખી રંગ મોહલમાં. હો સખી તાળ વન મધુ વન ગણા. પરમધામની અંદર આ પચીસ પક્ષનું વર્ણન છે મારા વાલા. તો પ્યારે સુંદર સાજી, ધ્યાનથી ચિંતથી, જેમ આપણે ચિંતવાની કરીએ ને એવી જ રીતે સુરતા પોકાર દેવાની પરમધામની અંદર. અને જેમ જેમ આપણે જે આ એક સંગીતના માધ્યમથી જે આપણે ગાઈએ છીએ, આ પણ એક રાજ્યની જે પચીસ પક્ષનું જે વર્ણન છે, રાજ્યની ચોપાઈઓમાં જે આવે છે, એનું એ જ વર્ણન સંગીતમાં છે. તો પ્યારે સુંદર સાહેબજી, આપણે જુઓ આગળ. હો સખી તાળ વન મધુવન ગણા, સખી તાળ વન મધુવન ગણા, એમાં આસમાની, અરે આસમાની ઊંચેરા ઝાડ રે. ચાલો સખી રંગ મોહલમાં નિજ ધામ ચાલો સાયલરી, જોય અખંડ, અરે અખંડ સુખ પાર રે. ચાલો સખી રંગ મોહલમાં નિજ ધામ ચાલો સાયલરી. પરમધામની અંદર રૂડા ચાંદની ચોક ચબૂતરા, ઊંચા દરવાજા, દર્પણ, કમાલ, આહા, આ બધું ત્યાં પરમધામની અંદર છે. તો આપણે જોવાનું છે બધું અહીંયા જ. હો રૂડા ચાંદની ચોકને ચબૂતરા, રૂડા ચાંદની ચોકને ચબૂતરા, ઊંચા દરવાજા, ઊંચા દરવાજા દર્પણ કમાન રે. ચાલો સખી રંગ મોહલમાં નિજ ધામ ચાલો સાયલરી, ત્યાં અખંડ સુખ પાર રે. ચાલો સખી રંગ મોહલમાં. ઓ ત્યાં અડતાલીસ સ્તંભનો ચોક છે, ત્યાંથી રસોઈ હવેલીમાં જાવ રે. ચાલો સખી રંગ મોહલમાં, નિજ ધામ ચાલો સાહેલરી. વળી ચોરસ ને ગોળે હવેલીઓ, વળી ચોરસ ને ગોળે હવેલી. મોહલ મંદિર, મોહલ મંદિર તણો નહીં પાર રે. ચાલો સખી રંગ મોહલમાં, નિજ ધામ ચાલો સાહેલરી. ત્યાં અખંડ શોભય પાર રે. ચાલો સખી રંગ મોહલમાં. ઓ વળી ચોરસ ને ગોળે હવેલીઓ, મોહલ મંદિર તણો નહીં પાર રે. ચાલો સખી રંગ મોહલમાં. શુભ બાલ હિંડોળાય અતિ ઘણા, રૂડા રંગ, રૂડા રંગ ભવનની મોય રે. ચાલો સખી રંગ મોહલમાં, નિજ ધામ ચાલો સાહેલરી. ત્યોય અખંડ શોભય પાર રે. ચાલો સખી રંગ મોહલમાં. પરમધામની અંદર સામ સામે હિંડોળા અને હિંડોળામાં ઝૂલતા ઝૂલતા તાલી પાડવાની. ચાર હિંડોળે તાલી પડાય. ક્યાં ગાડી? પરમધામની અંદર. હો સામ સામા હિંડોળે બે તાલી પડે, સામ સામા હિંડોળે બે તાલી પડે. ચારે હિંડોળે, ચારે હિંડોળે તાલી પડાય રે. ચાલો સખી રંગ મોહલમાં, નિજ ધામ ચાલો સાહેલરી. ઓ ત્યાં અખંડ શોભય પાર રે. ચાલો સખી રંગ મોહલમાં, નિજ ધામ ચાલો સાહેલરી. ભવ ભૌમ દસમી આકાશે બેઠા મૂલ, બેઠા મૂલ મિલાવા મોય રે. ચાલો સખી રંગ મોહલમાં, નિજ ધામ ચાલો સાહેલરી. ઓ સખી આપણે ત્યોરતા પરદા, સખી આપણા ત્યોરતા પરદા, રાધે શ્યામજીના, રાધે શ્યામજીના ચરણો મોય રે. ચાલો સખી રંગ મોહલમાં. એવા સુખ મૂકીને દુઃખ માગિયા, એવા સુખ મૂકીને દુઃખ માગિયા. સખી જાગો, સખી જાગો ને જઈએ ઘેર રે. ચાલો સખી રંગ મોહલમાં, નિજ ધામ ચાલો સાહેલરી. સુંદર સાદ કહે કર જોડીનો, પાછા પરમ ધામ જઈએ રે. ચાલો સખી રંગ મોહલમાં, પાછા પરમ ધામમાં જઈએ રે. ચાલો સખી રંગ મોહલમાં.
નિજ ધામ ચાલો સાહેલડી. બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે જય.
થઈ ગયું, લગાવી દઈએ.
ઓ કીજે યાદ મિલામ ધણી કો અને વર સખીઓ કે સને, અને રાત દિન રંગ પ્રેમ મેં વિલાસ કિએ, વિલાસ કિએ. બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે જય. સખીયો ધ્યાન ધરી લો, અખંડ ધામનું રે લોલ, મુખે નામ જપી લો, શ્યામા શ્યામનું રે લોલ. તમે ધરો ધણીનું ધ્યાન, થાય આતમ કેરું ભાન, છોડો અહંકાર અભિમાન, થાય પરમ ધામનું ભાન. કે જૂઠા જગતમાં આવ્યા પણ પરમ ધામને ભૂલ્યા. સખીયો ધ્યાન ધરી લો, અખંડ ધામનું રે લોલ, મુખે નામ રટી લો, શ્યામા શ્યામનું રે લોલ. આ જૂઠી બનાવી દુનિયા, મારે વાલે બતાવી માયા. આ જૂઠી બનાવી દુનિયા, મારે વાલે બતાવી માયા. આ જૂઠી બનાવી કાયા, તેમાં આવી આપણે ફસાયા. કે સમજવું હોય તો સમજી લેજો, બીજા બે નામો આવ્યા. સખીયો ધ્યાન ધરી લો, અખંડ ધામનું રે લોલ, મુખે નામ રટી લો, શ્યામા શ્યામનું રે લોલ. ધણી મહમ્મદ બનીને આવ્યા, નેવું હજાર વાલો લાવ્યા. ધણી મહમ્મદ બનીને આવ્યા, નેવું હજાર વાલો લાવ્યા. ધણી દેવચંદ્રજી બની એ તો જાગૃત બુધ લઈ આવ્યા. હે સુંદર સાધને આવી જગાડ્યા, અખંડ ધામ ઓળખાવ્યા. સુંદર સાધને આવી જગાડ્યા, અખંડ દ્વાર ઓળખાવ્યા. સખીઓ ધ્યાન ધરી લો, અખંડ ધામનું રે લોલ, મુખે નામ રગીલો, શ્યામા શ્યામનું રે લોલ. ઓ ધણી બીજ બોધ લઈ આવ્યા, વાલો નિષ્કલંક કહેવાયા. ધણી બીજ બોધ લઈને આવ્યા, વાલો નિષ્કલંક કહેવાયા. વેદ શાસ્ત્રોમાં સંદેશા લાવ્યા, વાલે ખુલાસા કરી બતાવ્યા. ઓ શાસ્ત્રોમાં સંદેશા લાવ્યા, વાલા ખુલાસા કરી બતાવ્યા. કે ઇમામ મહેદી જાહેર થયા ને મહામતી કહેવાયા. સખીઓ ધ્યાન ધરી લો, અખંડ ધામનું રે લોલ, મુખે નામ જપી લો, શ્યામા શ્યામનું રે લોલ. ઓ પરમધામને, હા પરમધામને, હા પરમધામને લીલા કીધી, બધી વાતો બતાવી દીધી. પરમધામની લીલા કીધી, બધી વાતો સમજાવી દીધી. વાલે જાગણી લીલા કીધી, હું તો જાગીને કઈ ખેલી. કે સુંદર સાધ તો ગેલા બન્યા છે, લાજ મર્યાદા મેલી. સખીઓ ધ્યાન ધરી લો, અખંડ ધામનું રે લોલ, મુખે નામ રગીલો, શ્યામા શ્યામનું રે લોલ. બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, સતગુરુ મહારાજ કી જય.
એકે જોઈન્ટ નથી લાગે.